વરસાદ, રેન અને ચોમાસાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના કહેવા અનુસાર ગુજરાતમાં વરસાદ, રેનની ગતિવિધિ મંદ પડી છે. આગામી સત્તરથી બાવીસ જૂનમાં પવન તેજ ગતિએ ફૂંકાશે. સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગ, બાબરા, બોટાદ, બરવાડા, ખેડા, ગોધરામાં પવન ફૂંકાશે. બાવીસ તારીખ સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, મહેસાણા, સુરેન્દ્રનગરમાં, ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં વરસાદ, રેનની શક્યતા છે. ગાજવીજ અને આંધી સાથે વરસાદ, રેનની શક્યતા છે. એકવીસથી પચ્ચીસ જૂનમાં વરસાદ, રેનની શક્યતા છે. ગુજરાતમાં વરસાદ, રેનની આગાહી ચૌદ જૂન બે હજાર ચોવીસ. અમદાવાદ આંશિક વાદળછાયું, વરસાદ, રેનની શક્યતા નથી. દક્ષિણ ગુજરાત હળવાથી મધ્યમ વરસાદ, રેન. સૌરાષ્ટ્ર હળવો વરસાદ, રેન. ઉત્તર ગુજરાત અને kutch સૂકું હવામાન. આગામી ચોવીસ કલાક. દક્ષિણ ગુજરાત ભારે વરસાદ, રેનની શક્યતા, કેટલાક વિસ્તારોમાં ગાઢ વરસાદ, રેન થઈ શકે છે. સૌરાષ્ટ્ર મધ્યમ વરસાદ, રેન. ઉત્તર ગુજરાત અને kutch હળવો વરસાદ, રેન. આગામી સાત દિવસ. દક્ષિણ ગુજરાત છૂટાછવાયા ભારે વરસાદ, રેન, સામાન્ય રીતે મધ્યમ વરસાદ, રેન. સૌરાષ્ટ્ર છૂટાછવાયા મધ્યમ વરસાદ, રેન, સામાન્ય રીતે હળવો વરસાદ, રેન. ઉત્તર ગુજરાત અને kutch મુખ્યત્વે સૂકું હવામાન, કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ, રેન થઈ શકે છે. રાજ્યમાં ચોમાસું, મોન્સૂન નબળું પડ્યું છે. જેમાં નવસારીમાં આગમન બાદ ચોમાસાની ગતિ ધીમી પડી છે. આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ, રેનની આગાહી છે. જેમાં દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુરમાં વરસાદ, રેનની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સુરત, ડાંગ, વલસાડ અને તાપી, અમરેલી, ભાવનગરમાં પણ વરસાદ, રેનની આગાહી છે. દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ, રેનની આગાહી છે.
આ ઉપરાંત છોટા ઉદેપુર, ડાંગ, નવસારી અને વલસાડ, ગીર સોમનાથમાં પંદરમી જૂને વરસાદ, રેનની સંભાવના છે. તેમજ નવસારી, વલસાડ, ગીર સોમનાથમાં સોળમી જૂને વરસાદ, રેનની સંભાવના છે. સત્તર જૂને વલસાડ, ગીર સોમનાથ, દમણમાં વરસાદ, રેનની સંભાવના છે. તેમજ વલસાડ, ગીર સોમનાથ, દમણમાં અઢારમી જૂને વરસાદ, રેનની સંભાવના છે. ગુજરાતમાં ચોમાસું, મોન્સૂન વહેલું પ્રવેશ્યું હતું અને તેના નબળા પડ્યા બાદ હવે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગરમી અને પવન પ્રવર્તી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દસ જૂને ચોમાસાની શરૂઆત થઈ હતી. ગુજરાતમાં ચોમાસાની સત્તાવાર તારીખ પંદર જૂન છે. તેથી આ વર્ષે રાજ્યમાં ચોમાસાના આગમનને સમય પહેલા ગણવામાં આવશે. કેરળથી ગુજરાત તરફ ખૂબ જ ઝડપથી આગળ વધતું ચોમાસું, મોન્સૂન હવે નબળું પડી ગયું છે અને અરબી સમુદ્રની શાખા હાલમાં આગળ વધી રહી નથી.